કરો ડેરો. વાહ, ઇન્ફ્લુએન્સર ભાઈ ઘણા બધા આવી ગયા છે. આવો આવો ભાઈ. अभी मैं तुम्हारी वीडियो देख रहा था और मेरा लाइव हो गया. હાલો ભાઈ, જરૂરી એક વાત કરવાની છે. રામ રામ ડેરન ભાઈ, રામ રામ બધાને. ઘણા લોકોને ભાઈ હજી ઘણી બધી ખબર નથી, તો એના માટે વળી પાછા આપણે ભાઈ લાઈવ થઈ ગયા હે. જો કે લગભગ સાડા દસ થઈ ગયા એટલે બધા હોઈ ગયા, પણ છતાંય મેં કીધું હાલો ટ્રાય કરું. મેં કીધું જો હોય કોઈ જાગતું હોય તો ફૂલ સ્પીડમાં ભાઈ શેર કરી નાખજો, કારણ કે થોડીક વારની અંદર ભાઈ આપણે સિરિયસ વાત ચાલુ કરી. હું ટણા ટણા. માતાજી સુખી રાખ્યા, ઘા સહન નહીં થતા, એ તો વાત સાચી જ છે ભાઈ. કિંગ તો બધા પણ Kesur King, વાહ ભાઈ, બધાને સપોર્ટ છે ભાઈ, એ તો સાચી જ છે ભાઈ. રામ રામ ડેરેન, રામ રામ ભાઈ, રામ રામ. વન કેવું નથી પૂગતું ભાઈ, આમાં મારે કેમ મારી સિરિયસ વાત રજૂ કરવી છે, કયો બોલો. હજી ભાઈ ખાલી આઠસો ને અઠ્યાસી લોકો જ ભાઈ લાઈવ છે. ઓનલાઈન ગેમિંગ વિશે તમે શું કહેશો ભાઈ, કમેન્ટ કરે છે. બીજા કોઈની મને ખબર નથી, તો મારા જેટલા ફોલોવર ને મારી જેટલી ઓડિયન્સ છે ને એ બહુ જ હજી સમજદાર છે. ઇન કેસ આપણે એમાં કરીને તો એમાં કોઈ હે ને રૂપિયા નહીં નાખીએ, એ ગેરંટી છે આપણે, કારણ કે આપણે અવળા ચેતવી દીધા છે ને કે કોઈ નાખીએ જ નહીં. દાદાજી શું કરે રીલમાં, કોને કોને જોઈ છે ભાઈ રીલ, જરાક જોઈ લેજો, અલ કહી દેજો મને કમેન્ટમાં. બધા ખાસ ક્યાંથી જોવો હોવ એ મને કયો. આ બાજુ દ્વારકા જિલ્લા, જામનગર એ બાજુથી જોવું હોવ કે પછી આમ બહારથી જોવું હોવ તો એ કયો, તો એ ખબર પડે કે ગરમા ગરમ વાતાવરણ છે, કારણ કે આ બાજુ તો હમણાં બહુ ગરમા ગરમ વાતાવરણ છે. એની ઉપર કેવું ગરમા ગરમ છે ને વાતાવરણ છે ને એ આપણે જાણવું છે. જામ કલ્યાણપુર, જામનગર, સુરત, ઓકે. બધાને હમણાં રીલું તો આડી આવતી હશે, તો બધાને રીલ ટૂંકમાં ઠંડી ઠંડી આડી આવે છે કે ગરમ ગરમ આડી આવે છે રીલું, એ જરાક કહી દેજો. ડોકમાં જરીક ઓલું કરી નાખું. દુબઈથી એ લોકો જોઈ છે, વાહ ભાઈ વાહ. એકચ્યુઅલીમાં હું ઘણી વાર ગયો હું દુબઈ, વીડિયો નથી બનાવી શક્યો. અમેરિકાથી લોકો જોઈ છે, બોલો. આ કોઈક શીતલ કરીને હે, અમેરિકાથી વીડિયો જોઈ છે, બોલ. પૂછવાનું એ હતું કે ભાઈ ઠંડુ વાતાવરણમાં એટલે રીલું ઠંડુ આવે છે કે ગરમ આવે છે, મેન આપણે એ પૂછવાનું છે.
ઠંડી છે, ઠીક. મોરબીથી ભાઈ, તો એ બાજુ લગભગ થોડુંક તો ઠંડુ હશે વાતાવરણ. ગરમા ગરમ, હા જો આવે છે. પાકિસ્તાનથી ભાઈ એક ભાઈ જોઈ છે, સલામ માલિકુમ ભાઈ તમને. પાકિસ્તાન સુધી આપણું લાઈવ પૂગી ગયું એટલે બહુ ના કહેવાય. વાહ ભાઈ વાહ, ગરમા ગરમ વાતાવરણ ગરમ હે ભાઈ મિત્રો, તમને હા સાચું કહું ને અગિયારસો લોકો લાઈવ થઈ ગયા. કાલ હાંજે આપણે લાઈવ કર્યું હતું તો બે હજાર બે હજાર લોકો છે ને લાઈવ થયા હતા. તો થોડોક આંકડો વધારો તો જરીક સિરિયસ વાત કહેવાની આપણે મજા આવે. પોરબંદરથી ભાઈ ઘણા ઘણી જગ્યાએથી જોઈ છે. અમુક લોકોને રીલ ઠંડી આવે ને અમુકને ગરમા ગરમ શીરોય આવે છે. કઈ વાંધો નહીં, અગિયારસો અગિયારસો લોકો લાઈવ છે. વાહ ભાઈ વાહ, શું ચાલી રહ્યું છે? કેમ કેમ બધા બાંધે છે સોશિયલ મીડિયામાં? સોશિયલ મીડિયામાં બધા શું કામ બાંધે છે ને મને એ ખબર નથી પડતી. તમારો કઈ અભિપ્રાય હોય મોજે ગુજરાતભાઈ તો તમે જરૂરથી વ્યક્ત કરી શકો. બારસો લોકો આશાથી ભાઈ જોડાઈ ગયા છે. આશા રાખવી છે કે ભાઈ આપણે બે હજાર જેવા છે ને લોકો જોડાઈ જાય તો આપણે ટૂંકમાં મોટી કોમ્યુનિટી આપણે બિલ્ડ કરી શકીએ ને લોકો સુધી આપણે મેસેજ પહોંચાડી શકીએ. તો બે હજાર સુધી પુગાડવાની ભાઈ જવાબદારી તમારી છે, તો એ મને ખાસ કહેજો, ઓલો ખાસ શેર કરજો ભાઈ ફટાફટ. નવા નવા છોડ ઘણા ઉછેરાય છે, એ તો ભાઈ એ પ્રક્રિયા ચાલુ જ રહેવાની છે, એમાં તો શંકાને સ્થાન નથી. લોકો બિયરના ડબલાને ભાઈ ઉલારે છે કમેન્ટ બોક્સમાં, પણ માતાજી બધાને સુખી રાખે હો. તેરસો લોકો ભાઈ જોડાઈ ગયા છે. વાહ ભાઈ વાહ, તેરસો લોકો જોડાઈ ગયા છે. પણ થોડોક ભાઈ હજી વધારે આંકડો થઈ જાય ને તો આપણે એક મેસેજ બધાને દેવા માગીએ છીએ. એ આંકડો મોટો પૂગી છે તો આપણે ભાઈ મેસેજ દેવાનું ચાલુ કરીશું આવા ગરમા ગરમી વાતાવરણમાં, નકર નહીં થાય. થઈ જશે ભાઈ બે હજાર પણ થઈ જશે, માતાજી સુખી રાખે. ઓફકોર્સ મિત્રો થઈ જશે. કાલ આપણે લાઈવ કર્યું હતું ને, થોડીક વારની અંદર જ બે બે હજાર લોકો છે ને લાઈવ થઈ ગયા હતા. પણ અટાણ ભાઈ આ ખબર નહીં હજારની ઉપર થોડુંક ચોંટી ગયું છે. મે બી એવું થઈ શકે કે ભાઈ સાડા દસ વાગી ગયા છે ને એટલે એના લીધે થઈ શકે છે. ઓકે, મોડું મોડું ભાઈ આપણે લાઈવ ચાલુ કર્યું. થોડીક નીંદર તો ભાઈ મને આવે છે, વચમાં જરીક યાર ફોન આવી જાય છે ને એ નડે છે. અરે અરે એકાદ બે વાર ભાઈ ફોન આવીએ. તેરસો નો ભાઈ બે હજાર સુધીનો તો આપણે વાળ દાઢી કરાવ્યું લાગે. હા મિત્ર, વાળ ને દાઢી કરાવ્યું. જરીક એક ભાઈ ફોનમાં જારી જાવ એટલે આગળ પંદરસો લોકો ભાઈ થઈ જાય ને તોય આપણે હે ને વાત કરી દેવી છે. તો પંદરસો લોકો થાય ને તો જ.
તેરસો ભાઈ અટકી ગયું છે. થોડીક વારમાં જ ભાઈ જવાનું થાય એટલે મેં કીધું ફટાફટ યાર બધાને મેસેજ દઈ દઉં. પણ જો પંદરસો લોકો થાય ને તો ચૌદસો લોકો થઈ ગયા હે, વાર નહીં લાગીએ યાર. વાઈફાઈ બંધ થઈ જાય મને એવું લાગે ત્યાં સુધી. પંદરસો લોકો લાઈવ થઈ જાય યાર ફટાફટ યાર. સિરિયસ વાત બધાને કેવી છે. તમારા તરફથી ડન આવે પણ યાર આ બાજુ હજી ડન નથી થયું. હજી ચૌદસો ને ચાલીસ લોકો જ દેખાડે છે, વધારે નથી દેખાડતા યાર. આ યાર બધા હું કમેન્ટમાં બિયરના ડબલા ઉડાડો હવે, હાઈન પડી ગઈ એટલે જોઈ લો બધા કમેન્ટમાં બિયરના ડબલા ઉડાડે છે. માતાજી એ બધાને સુખી રાખે યાર. વાહ. સ્ક્રીન રેકોર્ડિંગ ક્યારે શરૂ કરું? અરે કયુંનું ભાઈ ચાલુ કરવાનું હોય, મેચ જોવા દે ભાઈ, લઈ લ્યો લોકોને મેચ જોવો છે, સિરિયસ વાત નથી સાંભળવી. હવે મોરો તાવ આવે ફાકો. અરે આ બધા દારૂ બોટલ શું કામ ઉલા રહે? પંદરસો જણા ભાઈ લાઈવ થઈ ગયા છે. પંદરસો લોકો લાઈવ થતા હોય અને મારે એક સિરિયસ વાત કરવી હોય. કાલ ભાઈ આપણે એક સિરિયસ વાત કરી હતી, ઘણા લોકોને યાદ હશે અને ઘણા લોકોની સિરિયસ વાત યાદ નહીં હશે, તો ફરી પાછી ફરી પાછી યાદ કરાવી દઉં કે ટ્રેનમાં કોઈ દી પંચર ના પડે હો ને. અને બીજી સિરિયસ વાત તમને વાત કરું ને મિત્રો, તો આજે અટાણે ગરમા ગરમીનું વાતાવરણ છે ને, હવે સિરિયસ થઈ જાવ તમને. ચેન પહેર્યો ખોટો છે? ખોટો નથી ભાઈ, સાચો છે. બાકી જેને બળતરા કરવા એને તો ખોટો જ લાગીએ. તો જી આપણે સિરિયસ વાતની વાત કરતા આરસીબી સીએસકે ક્રિકેટરની વાતો કરે ભાઈ, આમાં જેમાં ધ્યાન દેવા છે એમાં ધ્યાન નથી દેતા. બોલો સત્તરસો લોકો આપણે જોઈ ગયા હોય ભાઈ. અને પછી આજે આ ગરમા ગરમી વાળું વાતાવરણ છે, માહોલ છે, એમાં એક બીજી વસ્તુ કહું, આવું ગરમી ગરમી વાળો છે ને તું ખોટો શું બગડે ફૂલ જો. અરે ભાઈ સુખી રાખે તને માતાજી. તો આ ગરમા ગરમી વાતાવરણમાં તમને સાચું કહું ને તો આવા ગરમા વાતાવરણમાં ભાઈ જો વરસાદ પડી જાય ને તો બહુ મજા આવી જાય. એ એક મારી સિરિયસ વાત છે ને બધાને. તો આ તમને શું લાગે છે, વરસાદ પડી શકે કે ના પડી શકે? અને જો વરસાદ પડી જાય તો ઠંડકનું વાતાવરણ થાય કે ના થાય? એક એ જ સિરિયસ વાત હતી, બાકી ક્યાંય સિરિયસ વાત નથી. માતાજી બધાને સુખી રાખે, બધાને ખાલી મોજ કરવાની છે. અને પેલી સિરિયસ વાત શું હતી આપણી કે ટ્રેનમાં પંચર ના પડે કોઈ દી, સમજાઈ ગયું? અને જે કોઈના પણ ભાઈ સ્ક્રીન રેકોર્ડિંગ ફેલ ગયા હોય, દિલથી સોરી મિત્રો, કોઈનું કંઈ ફેલ થતું નથી, બધાને માતાજી સુખી રાખે. આ સાથેનો ભાઈ આપણે આજનું લાઈવ પૂરું કરી નાખીએ. કાલ વરી પાછા.